નમસ્કાર, N Coverage News માં આપનું સ્વાગત છે. બજેટને લઈને Congress પ્રવક્તા ડો.મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, ત્યારે ગુજરાતને મળવાપાત્ર લાભ કોઈ જ આપવામાં આવ્યો નથી અને ગુજરાતને આ બજેટથી અન્યાય કરવામાં આવ્યો છે. આ બાબતને લઈને વધુમાં તેઓએ શું કહ્યું, આવો જાણીએ.
દેશને બેરોજગારીની ભેટ આપનાર, દેશને મોંઘવારીનો માર આપનાર અને લાખો લોકોના જીવનને અસ્તવ્યસ્ત અને આર્થિક બહાલીમાં બદહાલીમાં જેને ધકેલનાર એવી કેન્દ્રની મોદી સરકારને હાલની એનડીએ સરકારે જે બજેટ રજૂ કર્યું છે એ બજેટ યુવાનો સાથે છેતરપિંડી સમાન છે. 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારી દર ભેટ આપનાર કેન્દ્રની એનડીએ સરકારે એ વાત તો અંતે સ્વીકારી છે કે બેરોજગારી એ રાષ્ટ્રીય સમસ્યા છે, રાષ્ટ્રીય સંકટ છે. પણ આટલું સ્વીકાર્યા પછી જેને વારંવાર Congress પક્ષના નેતા અને હાલમાં લોકસભાની અંદર વિપક્ષના નેતા સન્માનીય રાહુલજીએ વારંવાર અને Congress પક્ષે દેશના યુવાનોને રોજગાર મળે તેના માટેની સતત લડત લડ્યા, ત્યારે આજે સંસદના પટલમાં બજેટ રજૂ કરતા કેન્દ્ર સરકારે સ્વીકાર્યું, પણ બજેટમાં એક પણ વાતનો ઉલ્લેખ નથી કે 30 લાખ ખાલી પદો લાંબા સમયથી કેન્દ્ર સરકારમાં વિવિધ ભરતીના પડ્યા છે, તેને કેવી રીતે ભરશે એની કોઈ રોડમેપ પણ રજૂ કરવામાં નથી આવ્યો. સાથોસાથ સૌથી વધુ રોજગાર આપતું રેલવે, એની બદહાલી, એની ખસ્તાહાલ કરી દીધા. MSME, small and medium scale, જે ભાજપા સરકારની કેન્દ્ર સરકારની નીતિઓના કારણે આજે દેશની અંદર 50% નાના અને મધ્યમ કદના ઉદ્યોગો તાળા લાગી ગયા, મૃત્યુપાય થયા. ગુજરાતમાં પણ એની ઓળખ સમા ઉદ્યોગો અત્યારે ભારે સંકટનો સામનો કરી રહ્યા છે. એટલે કે બ્રાસપાર્ટ, ઓઇલ એન્જિન, ઘડિયાળ ઉદ્યોગ હોય, ટેક્સટાઇલનો હોય, પાવરલૂમ્સ, તમામ નાના ઉદ્યોગો જે ગુજરાતની ઓળખ કહેવાય, ટેક્સટાઇલ મશીનરી હોય, ફાર્માસ્યુટિકલ મશીનરી હોય, બધાને તકલીફોનો સામનો કરી રહ્યા છે. તેવા સંજોગોની અંદર સરકારે એમએસએમઈ માટે કાંઈ ન કીધું. ઇન્ફોર્મલ સેક્ટર, અનઓર્ગેનાઇઝ સેક્ટર, અસંગઠિત ક્ષેત્રના મજદૂરોની વધુ ખરાબી હાલત થાય. ખુદ કેન્દ્ર સરકારનો અહેવાલ કહે છે કે લોકો આર્થિક દેવાના કારણે મોટા પાયે આપઘાત કરી રહ્યા છે, પણ સરકાર અસંગઠિત ક્ષેત્રને તોડી નાખવા માટે નીતિગત રીતે નિર્ણય કર્યો હોય તેમ એક પછી એક એવા પગલાં લે છે જેના કારણે અસંગઠિત ક્ષેત્ર વધુ વધુ તકલીફમાં આવે, મુશ્કેલીમાં આવે. ખેડૂતને ખેતી માટે અપેક્ષા હતી કે આ સરકારને જે રીતે જનમત આવ્યો છે સામે અને એમને લોકોએ આક્રોશ સાથે સામે મતદાન કર્યું છે, ત્યારે જાગીને કાંઈક એવા નિર્ણય કરશે જેથી કરીને લોકોની જીવનમાં ફેરફાર આવે. કોંગ્રેસ પક્ષના મેનિફેસ્ટોમાંથી જે અમે ન્યાય યોજના લાવ્યા હતા, એમાંથી એક વસ્તુ એટલે કે એપ્રેન્ટિસશીપ યોજના, પહેલી નોકરી પક્કી, એને આજે એમને પોતાના બજેટ સ્પીચમાં જાહેર કરવાની ફરજ પડી છે. સાથોસાથ જૂની પેન્શન યોજના માટે એક પણ શબ્દ બોલ્યા નથી. મનરેગા માટે સતત બજેટમાં ઘટાડો અને મનરેગા યોજના જે લોકડાઉન વખતે, કોવિડ વખતે સૌથી વધુ દેશના સામાન્ય પરિવારને ટકાવવા માટે, ગરીબ પરિવારને ટકાવવા, શ્રમિકને ટકાવવા માટેની યોજના સાબિત થઈ હતી, તેમ છતાં મનરેગા માટે ગંભીરતાથી આ બજેટમાં પણ જોગવાઈ કરવામાં આવી નથી. આંકડાશાસ્ત્ર વિભાગ, દેશનો વસ્તી ગણતરી માટેનો પોપ્યુલેશન ઇન્ડેક્સ, એને લાંબા સમયથી પેન્ડિંગ છે, 2021થી આ સરકાર કરતી નથી, પણ આ બજેટની અંદર પણ સાંખ્યિક એટલે કે આંકડાશાસ્ત્ર વિભાગ માટે પણ પૈસાની, નાણાંની જોગવાઈ કરવામાં આવી નથી. આ સરકારે ભૂતકાળમાં આપેલી એમની યોજનાઓ, સ્માર્ટ સિટી, ગામના ગ્રામ્ય વિસ્તારના બદલાવ માટેની વાત હોય, એક પણ બાબતનો આમાં પણ ઉલ્લેખ નથી. સ્ટાર્ટઅપની વાત કરે પણ સ્ટાર્ટઅપ કેટલી હદે બંધ થઈ રહ્યા છે અને એની વાસ્તવિકતા પણ આપણે જોઈએ છીએ. ટેક્સ માટેની વાત જે સરકાર મોટા ઉપર એમ કહે છે કે વન નેશન વન ટેક્સ, એની બદલે કેન્દ્રની મોદી સરકારે અને આ ત્યાંની એનડીએ સરકારે વન નેશન મલ્ટી ટેક્સની જેમ લોકોને લૂંટનો કારોબાર કરી દીધો છે. તેવા સંજોગોમાં માલેતુજાર માટે કોર્પોરેટ ટેક્સમાં છૂટછાટ ફરી એક વખત આપી, પણ સામાન્ય માણસને છૂટછાટને બદલે સરળીકરણના નામ ઉપર માત્ર ભ્રામકતા ઊભી કરી છે. એટલે કે સામાન્ય મધ્યમ વર્ગને અન્યાય કરતું આ બજેટ, દેશના સામાન્ય માણસની અપેક્ષા ઉપર ફરી એક વખત ઊણું ઉતરતું બજેટ અને માલેતુજારને મજા કરાવી લૂંટનો કારોબાર ચાલુ રહે તે પ્રકારના આંકડાઓની માયાજાળ રજૂ કરતું આ બજેટ છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે સંસદના પટલ ઉપર પણ અમારા નેતા શ્રી રાહુલ ગાંધી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, રાજ્યસભામાં વિપક્ષના નેતા સન્માન્ય મલ્લિકાર્જુન ખડગેજી સહિત સમગ્ર લોકો અને નિષ્ણાત અર્થશાસ્ત્રીઓએ પણ કીધું અને આ બજેટની અસર તો આપણે જોઈ હશે કે આજે શેર બજારમાં પણ મોટો કડાકો આવ્યો છે. આ સમગ્ર બાબતને લઈને કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે તમે વારંવાર તો એવું કહેતા હતા કે મોસાએ મા પીરસના અને ગુજરાતને કંઈક મળશે, પણ ગુજરાતની અંદર વિદ્યાર્થીઓને લાભ આપતી એસસી એસટીની 10 વર્ષથી એ સ્કોલરશીપો એ પણ તમે બંધ કરી દીધી. 10 યોજનાઓ જુદી જુદી.
ગુજરાતને મળવાપાત્ર લાભોથી તમે વંચિત રાખ્યા. ગુજરાતને અન્ય રાજ્યોને જો તમે તમારા સંસદ સભ્યોને ટેકો બચાવવા માટે, સંખ્યા ભેગી કરવા માટે તમે વિશેષ બજેટ આપી શકતા હોય તો ગુજરાતને એક પણ કેન્દ્રીય સંસ્થાની જાહેરાત કરવામાં નથી આવી ગુજરાત માટે. અને સાથે સાથે ગુજરાતને મળવાપાત્ર જે વિશેષ લાભ હોય એ પણ એક પણ દેખાતા નથી. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે ગુજરાતને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આપી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આપી, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન આપી, સેન્ટ્રલ યુનિવર્સિટી આપી કોંગ્રેસના સરકાર, યુપીએ સરકારમાં. અને કોંગ્રેસની સરકારમાં, યુપીએ સરકારમાં Indian Institute of Information Technology આપીને રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ આપી. પણ કમનસીબે મોસાળ પીરસનાર માં અને ગુજરાતને અન્યાય એ ભાજપાની નીતિ રહી છે અને એના કારણે ગુજરાતને જે અન્યાય છે એ સાચા અર્થમાં અન્યાય કેન્દ્રની સરકાર કરી રહી છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।